રાંધેજાની પ્રખ્યાત સૂકી ભેળ. ફટાફટ કંઈક ખાવું હોય તો ઝડપથી આ નાસ્તો તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. માયા દીપક 22 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક 22 યુટ્યુબમાં જઈ અને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને જે દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની જે રેસીપીની હું વાત કરી રહી છું એ છે રાંધેજાની પ્રખ્યાત ભેળ. ગાંધીનગરની બાજુમાં રાંધેજા ગામ છે, ત્યાંની આ એક બહુ જ પ્રખ્યાત ભેળ છે જેની રેસીપી છે. તો શરૂ કરીએ.
રાંધેજાની પ્રખ્યાત ભેળ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી બાસમતી પૌવા લીધા છે. તમારે બટાકા પૌવા કે નાયલોન પૌવાના પૌવા નથી લેવાના, આપણે તળીને જે ચીવડો બનાવીએ છીએ એ પૌવા લેવાના છે અને આ થોડાક જાડા આવે છે. અને 4 વાટકી આ માપ પ્રમાણે મમરા લઈએ છીએ. એકદમ ગરમ તેલમાં પૌવાને તળી લઈએ છીએ પહેલાં. હવે મમરાને પણ તળી લઈએ છીએ. બહાર જે મળે છે એ મમરા તળેલા હોય છે, જેથી લાંબો સમય એના ઉપર મસાલો પણ રહે છે અને એકદમ કડક રહે છે. તાપને તમારે મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાનો છે. મિત્રો, તમારે જરૂર મુજબ જ તેલ લેવું, કારણ કે આ તેલ ડોળું થઈ જતું હોય છે. પછી ઠારીને તમે શાકમાં ઉપયોગ કરી શકો છો, જેથી વધારે તેલ બગડે નહીં. ફરીથી મમરા તળી લઈએ. થોડાક થોડાક 5 વાર તળો તો પણ વાંધો ના આવે આવી રીતે, પણ બહુ ફૂલ તેલ નહીં ભરવાનું. તો આ તળી લીધા છે અને હવે એમાં 2 વાટકી નાયલોન સેવ ઉમેરીએ છીએ. આ ઘરે બનાવેલી છે. તમે મારી નાયલોન સેવનો અને બીજી એનાથી જાડી સેવનો વિડીયો પણ જોઈ શકો છો. રાંધેજામાં જે પ્રખ્યાત ભેળ મળે છે એમાં બીજો કોઈ જ કાજુ, દ્રાક્ષ કે કશું જ ઉમેરવામાં નથી આવતું. મેં અહીંયા આખા ધાણા અને વરિયાળી વાટી લીધા છે. બંને અડધી અડધી ચમચી છે, એ ખાસ ઉમેરવામાં આવે છે. 1 ચમચી લાલ મરચું ઉમેરું છું. મરચું તમારા જરૂરિયાત મુજબ ઉમેરવું. 1 ચમચી હળદર, 5 ચમચી આમચૂર, 1 ચમચી હું સિંધવ મીઠું ઉમેરું છું. મીઠું તમારી જરૂરિયાત મુજબ તમારે વધતું ઓછું કરવું. મિક્સ કરી અને ચાખી લેવાનું છે. છેલ્લે 1 ચમચી ખાંડ ઉમેરવાની. બહુ સ્લાઇટ ખાંડ હોય છે. રાંધેજાની જે પ્રખ્યાત ભેળ મળે છે એમાં થોડીક ખાંડ હોય છે, પણ તમને વધારે ભાવતી હોય તો ઉમેરી શકો છો. અને મિક્સ કરી લઈએ છીએ.
મિત્રો, રેડી છે રાંધેજાની પ્રખ્યાત ભેળ. મરચું, હળદર તમારા પ્રમાણે ઉમેરી શકો છો, પણ આવી રીતના મળે છે અને બહુ જ પ્રખ્યાત છે. તમે બનાવજો અને ઝટપટ નાસ્તો પણ થઈ જાય છે. નાયલોન સેવ તમે ના ફાવે તો બહારથી પણ લાવીને ઉમેરી શકો છો. તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.